ગ્રોથ એવોર્ડ્સનું સાતમું એડિશન ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અમદાવાદના વાયએમસીએ ઇન્ટરનેશનલ સેન્ટરમાં ભવ્ય રીતે યોજાયું. આ કાર્યક્રમનું સંચાલન શ્રી યશેશ શાહના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્યોગ સાહસિકો, બિઝનેસ લીડર્સ અને પ્રોફેશનલ્સની સ્ટાર્ટઅપની નોંધપાત્ર સિદ્ધિઓ તથા ઇનોવેશનને ઉજવવામાં આવ્યા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિત ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિજેતાઓને એવોર્ડ્સ અર્પણ કરીને તેમની સિદ્ધિઓને અભિનંદન પાઠવ્યા અને આ પ્રકારના પ્લેટફોર્મ્સ ઉદ્યોગ સાહસિકતાના વિકાસ માટે પ્રેરક બનતા હોવાની વાત કરી.
સર જી, તમારું નામ, પરિચય?
Hi, I am Yashesh Shah. I am the director of Growth Awards.
Sir જી, આવું અવોર્ડ અવોર્ડ થઈ રહ્યું છે અમદાવાદમાં, એનું શું ક્રાઇટેરિયા છે અને તમે શું શું કેવી રીતે લોકોને અવોર્ડ આપશો?
ગ્રોથ એવોર્ડ્સ અમે જે ગુજરાતના એન્ટરપ્રિનર્સ છે એને ફેલિસિટેટ કરવા માટે કરીએ છીએ. આ એવરી યર અમે કરીએ છીએ. ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીથી પહેલું એડિશન અમે સ્ટાર્ટ કર્યું હતું ગ્રોથ એવોર્ડ્સનું. આમાં અલગ અલગ કેટેગરીઝના નોમિનેશન્સ છે, જેમ કે food, education, health, wellness, organic, automobile, chemical, એવી વિવિધ કેટેગરીના નોમિનેશન.
સર, ગુજરાત તો ઓલરેડી એન્ટરપ્રિનરશીપ માટે ઓળખાય છે. તમે અધર સ્ટેટમાં પણ અવોર્ડ કરો છો, ત્યાં કેવી રીતે રિસ્પોન્સ છે, ત્યાં કેવી રીતે કરો છો અને કયા સિટીમાં કર્યું છે?
ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં અમે અમદાવાદમાં ફર્સ્ટ એડિશન સ્ટાર્ટ કર્યું. પછી અમે પૂનામાં કર્યો હતો એવોર્ડ શો, ત્યાં બી અમને બહુ ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો. પછી અમે મુંબઈ કર્યું, પછી અમે ફરીથી અમદાવાદ કર્યું સેકન્ડ, જે અહીંનું સેકન્ડ એડિશન છે. પછી અમે રાજકોટ કર્યું અને પછી સુરત કર્યું.
અને
ઓવરઓલ જોવા જઈએ તો ખૂબ જ સારો રિસ્પોન્સ છે અને અમારો ઉદ્દેશ્ય એક જ છે કે જે આપણા એન્ટરપ્રિનર્સ છે જે તે સ્ટેટના, એને આપણે ફેલિસિટેટ કરીએ, મોટિવેટ કરીએ, જે સારું કામ કરી રહ્યા છે અને ઇકોનોમીને બી ડેવલપ કરવામાં સપોર્ટ.
અને અને અત્યારે કયા સિટીમાં થશે નેક્સ્ટ?
આના પછી અમારો પૂના સિટીમાં એક્ઝિબિશન આવે છે, જે અમે ગ્રોથ એક્સપો કરીએ છીએ અને એની સાથે ગ્રોથ એવોર્ડ્સ બી અમે કરવાના છે. એ અમારું ચાર ને પાંચ ઓક્ટોબર.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.